દરવાજો બે એમાં કઈ ખોલતો નહીં, આજ ભૂખી રાખવાનો. જો જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો તૈયાર થઈ ગયો. હા, જય માતાજી, ગુડ મોર્નિંગ. પીધી ચા? Good morning. Radhe Radhe. આહા આહા, વાહ વાહ વાહ, આવડી ગયું છોકરું ડાયું. હ હા, રાધે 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 રાધે. આહા, બે જણાએ મેચિંગ કર્યું આજ તો. Good morning.
Good morning.
હા, આશીષભાઈ ગુડ મોર્નિંગ. આ હું લાવ્યો હું તું હું લાવ્યો રેકેટ? કાકા ગુડ મોર્નિંગ. એ ચોક ફૂલ પડ્યું તું, ફૂલના રેકેટ રમવાના. Good morning. તો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો નવ વાગી ગયા, હજુ વાર દસ મિનિટ. Mummy good morning.
Good morning.
શું કરું, પાણી ભરું?
પાણી પાણી ભર.
આજ વહેલું આવ્યું
ના, આ ફોન ભરેલા છે તો રોજ થોડું.
માટલો અહીં.
હા, રોજ થોડું ભરી દેવાય.
હમ
ના આવે તો નહીં ભરી દેતા.
હવ હવ તો મઢે જતા હું. નાસ્તામાં છે?
મમ્મી એ ખીચડી રોટલો વઘારે.
હા, તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો તોકન તો ભડાકો થયો, વાયર ખોટતા હતા. હમ એ મમ્મી, આ બધું ચાલુ ના કરતા હો, પેન ભડાકો થયો,
હા હા, પાણી બધું ગોબરો નતો કે બંધ થઈ ગયો.
વાયર પેલો એ કરતા હતા ને તે આ લાઈટો ને બધું ચાલુ થઈ ગયું છે. અરે જયવીર, ટીવી કોઈ ચાલુ ના કરો હો બા, પેન ભડાકો થયો ઉપર જ્યો બધો, ટીવી કોઈ કરે નહીં.
હમ એવા દોડે મજૂર તો બધું મેકીને તાણ ભરાકો થયો. ચલો નાસ્તો નહીં કરી લઈએ, ચા ને બધું બને આ બાજુ તો. નાસ્તામાં શિખર હું હો, રોટલો વઘારેલો હો, ખીચડી. તો નાસ્તો કરી લઈએ. અરે આ
ઉંદેરિયા ક્યાં ચોચન પડે.
આ ચાંદની પેલી એ થઈ ગઈ હશે,
હા, તો જેતે રહ્યું જો એ કોકને દબાઈએ હે હો. જોઈએ ચોથી કબાટી.
જાતે પહેરી હે, દબાઈ નહીં હોય.
પણ આટલું બધી પીલો જાવ કબાટી જાવ.
ચાંદનું પેલું એ થઈ ગયું, આજનું નહીં, બધું હુકાઈને કેવું થઈ ગયું. ચાંદની મરી ગયેલી, હુકાઈ ગયું બધું, ચાંદનું પેલું એ થઈ ગયું હે.
ઉંદેર. હા.
ગભલી તો આવી. શું હજી એ રહી પતરો. આ દીવોને સાફ કરી દઈએ તુલસીનો, બહુ બગડી ગયું, ચીકણું બહુ થયું હતું આવતા પોણીએ. મને તો આ બાજુ ખાટલા નહીં ગોઠવો. પસાર પસાર. હું કહું છું કે આવી રીતે ચાર ભેગા કર અને પછી બે સાઈડ પકડીને મેળવા પડે. અહીં નેચાઈ લીટા લીટા કરશો ઢહેરીને. હા ને, આ દાદાએ ઘર બનાવ્યું કોઈ ઇજ્જત જ નહીં હો, ઢહેરામ ઢહેરી.
એવું તો ચાલ્યા
તો સાફ કરી દીધું હો દીવાની. તો બધો તરબૂચ ખાય હે છોકરો. લે જયવીર.
કરે. ખાયો બસકો ભરને પછી.
હમ
લે હેડો તમારે.
આવું આવું.
પેલી તેલની બાટલી લેવી હાલી નહીં ને એટલે રોવું.
હા
તેલ લેવું.
હલ્યો, આ બધો ઘઉં સાફ કરવા બેહી જી મમ્મી. હમણાં બધા પેલો બે નવરા થાય ને મની ચાર જણો મંડી પર એટલે સાફ થઈ જાય. હમ માસી બહુ માસી માસી તરબૂચ ખામ રહી ગયો એમ, આપણે ખાઈ ગયા તે. બીજું બીજું હજુ
શું કહેવાય? કિસ્સો કહેવાય?
શું કહેવાય?
શું કહેવાનું?
શું કહેવાય? શું કહેવાય આશીષ?
કિસ્મતભાઈ કહેવાય.
શું કહેવાય
શું કહેવાનું આશીષ? આશુ,
આશીષ? શું કહેવાય?
શું કહેવાનું? મેં એવું શીખવાડ્યું.
શું કહેવાય?
શું કહેવાય?
બોલ જલ્દી. શું કહેવાય?
બોલ. હું બોલું?
તું શું બોલ્યો હમણાં?
કિસ્મત નહીં, કિસ્મત ભાઈ બોલું.
શું બોલાય?
બોલતો.
શું બોલાય?
કિસ્મત ભાઈ.
બોલ, શું બોલાય?
હા, કિસ્મતભાઈ નું બોલા. કિસ્મત.
હા, એવું બોલવાનું આમાં.
તે કિસ્મતભાઈ કહેવાનું એવું શીખવાડ્યું તો. હા,
આમાં એવું બોલવાનું, જયવીરભાઈ કહેવાનું.
જયવીર તો નેનો એટલે ચાલે ને.
હા, નેનો હોય એટલે કોઈ ભાઈ નહીં, જયવીરભાઈ
જયવીરભાઈ, જયવીરભાઈ,
નહીં બા?
જયવીર, જયવીર,
તાન બાના બાજ કહેવાય, બાના બાજ કહેવાય નહીં બા?
આપણા કરતા મોટી ના કહેવાય.
બાના કહેવાય કોઈ? બીજું શું કહેવાય?
રતુની દાદી કે નહીં રતુ.
બા, હા, બા જ કહેવાય નહીં? તાન
ને
મમ્મી પપ્પા એ અમક કે હે નહીં, નકર પેલા તો માં ને પપ્પા ને કાકા, માર કાકા
હા, પપ્પા ને કાકા અમુક કઈ બોલાવે.
તાન કો તો માર ભાઈ.
પેલા કુંતાજીને નહીં બોલતા હજુ.
ભાઈ, હું ભાઈ કઈને જ બોલાવું.
હા, કાકા ને પપ્પા બધો એવું જ બોલે ને, સુમીભાઈ, પપ્પા, કાકા બધો એવું જ બોલે ને, માર ભાઈ ચો જ્યા, માર બા,
મુનિભાઈ, મુનિભાઈ તો ભાઈ ગયા.
તે બધો ભાઈ જ કે, પપ્પાને ભાઈ જ કહેવાય.
ના તો તાર દાદાનો આમ
અમુક અમુક કહેવાની છે.
તાન
જતા હતા, ભાઈ કીધું મુનિભાઈએ. માની દીદી કે કે કોને બોલાવો, હું લેવાનું.
માર ભાઈ જ કહેવાય નહીં બા? કાકા કે ભાઈ, તાન કાકા એ કહેવાય ને ભાઈ એ કહેવાય નહીં, બધો ભાઈ જ કે આપડે, દાદાને ભાઈ કે બધો. હમ બાના બા. તો બાર વાગે. હા, આમ તો દવા લેવા ગયો તો બાઈ નહીં દવા લાયા લ્યા પડે બા, લ્યો ઘઉં ભરવા થેલી.
આવી કોથળી આવી.
હમ પ્લાસ્ટિકની થેલી જ છે, જાડી છે, કશું છે નહીં.
તો મેં તો કીધું કોક અલગ હશે.
લ્યો, આ તમારી દવા, બરોબર? પત્તું લઈ જ ગયો તો ને, બરાબર? તાન આ કોથળીઓ લે, એના મમ્મીને બતાવવા દેજે.
મને તો લાગ્યું કોક અલગ હશે.
આવો, લે, હાલ જ આયા તો હું હાલ જ જ્યો. હા, તો ખાવાનું થઈ ગયું છે. હજુ મોમાને બેઠા, ખમણ, જલેબી, શાક, રોટલા, ખીચડી, ઉખડી બનાવી. ચલો ખાઈ લઈએ હવે. બાકી શું કરે, વાહન ધોવાનું થાય છે. ચકલી ભરાઈ જશે. બાવલે દૂધનું કરો.
ઓહો, તે કેટલા વાગે? તો એક વાગે પણ કે આજે કહું છું કે તમને
તો મોમાને તો ઘેર જાય હ. હા, રોધી જા નહીં, કશું લેવા નહીં.
લે લે, પકડ ને પકડ.
હા, અહીંથી હજુ બીજો ફેરો હે નહીં?
ના, આમાં તો ગમત જઈએ, ફેરો મળી જાય તો જવાનું.
હમ
તો એવું બધું.
હવ જતા આવજો.
એ તો પેલા ભાઈના હન પથ્થર ઉતરા હંગાત લાગી કે હેન તને પચાસ રૂપિયા આલે પથ્થર ઉતરા તે આ એવું વિદ્યાપીઠ હતો તે.
રાખી દો. આ બાદ તો વાહન તો વાય ખાઈને. હમ કોણ બાયરીને ભૂખ નહીં એટલે મંડી
શાક લેતા આવો મારો
જો હ ને,
અને પડી હશે. એ સોરી કરી નાખી.
બાયરી ભૂસી રે એવી નહીં બા,
બાયરી પૂછી નહીં.
ભૂસી રે જ નહીં ને.
તમે બાઘા તો એ ખાઈ લે બાયરી બાઘી.
બાગતું જવાનું, કામ કરતું જવાનું, ખાતું જવાનું. હા, ભાખરી ચવાઈએ નહીં. અમને ઘઉંના બદલે ભાખરીનું દરી કાઢ્યું.
કાલ દરાઈશું પણ આર્યાના કે એટલો લોટ ખુલ્યા વેસ્ટ
પણ એમને ખબર નથી મોમાં આવે એવું નહીં, બનાવી દીધા પછી આયા મોમાં,
શું શું
ખબર નથી મોમાં.
પડે ને ડબ્બામાં સાજુ.
તેમ <laughs>
તમે હા ના તમે એવો ખાતર જમ કરતા હતા આપણા ગામમાં હા ના રિવાજ છે આપણા ઘરમાં. ખાતર જવાનું કરતો ભૂઈ પાડજો યાર,
<laughs>
ભૂઈ પડી.
તાન
પણ ખબર નથી બા.
વાંધો નહીં, એ તો હેડો ને આમાં આજ હોજે પાહું દરવાનું હોય ને કે પેલું દરાયેલું છે હજુ.
એ તો મને શું ખબર કે આવવાનો.
હા, પણ નથી ખબર એમને.
પણ નથી ખબર કે તઈ આય તો ના પથ્થર ઉતારવા આયા હતા તો કે ઓટો મારતા જઈએ.
એ તો આ થોડું થોડું
કેવું હતો?
હવે તાજે તાજું દરવાનું આપણે, જીમ જીમ આપણે જરૂર હોય ને એવું દરી દરી ખાવાનું. તો વાગી ગયા, હા, છ વાગવા આયા. ચો જવું
માથું રાવો
ચમ
માથું દાવ રાવ લાગો.
બાના હોજા બહુ આવી ગયા પગે પગે.
ના.
તાન આ તો ઊંઘી રહ્યો હે. અહીંયા જો બધા પોણી વેડ્યું લે. જો આપણે જઈએ થોડું હેડશું હે, અડધો કલાક કલાક હેડવાનું પછી પાછા, બરોબર? છોકરો લેવો હોય કે નહીં લેવો? તને લઈ જ જવાનું. બ્રહ્મણીમાં થોડું બગીચામાં હેડે ને, લીલા ઘાસમાં તો સારું એમ. જો દાદા ચેવા ફરતા રહ્યા હતી, એમને કશું થાય હ.
શાંતિ રાગા રાગા.
હું ગાડી લઈ જાઉં છું તો બગીચામાં હેડશે,
હા, તો ગાડી બેસી જવાની દસ.
બરોબર? આપણે આરતીને થાય પછી આરતીને કરીને પાછા, બરોબર?
મિતુલભાઈ સધમાઈ
સધીમાં નહીં જવાનું. તમે બધા સીધો નહીં રહ્યા તો દોડ દોડ કરો. બેસતા ઉપર ભૂઈ પડે એવું જ કરો તમે. આ બાત તો શિખર વધાઈએ જ્યું.
રોધવું હું
હું બનાવો? ડુંગળી સેવ. સારું સારું બનાવો.
પેલી કે હું થાકી, પેલી કે હું થાકી.
<laughs> બધાને થાક લાગે. રહીએ રહીએ હોય તમે જબરું લાયા હો ડબલું.
હવે શું કરે?
હા જોયા
ડાયરેક્ટ જ પાડવાની.
દેવર જુગાડું તો આપણા ઘરમાં જ છે હો.
ઇન્ડિયા થી બહાર ના જવું જોવો પણ ભારતથી બહાર નહીં જવાનું.
આ બધું ઇન્ડિયાની બહાર ના જાય. એ બાના થોડી વાર લઈ જઈએ બગીચામાં ફરન લીલા ઘાસમાં
ના બાર હતો.
આવશે. બહુ ભૂલી ગયા આપણે.
દાદા બોલા નહીં.
દાદાને કીધું મેં છોકરાને બધો લઈને જઈએ.
મન તો બગીચે જોવા લઈ જાઓ.
તે હેર ને તું હેર જયવીરને બધાને લઈ લે ભાઈ. જયવીર એ રમશે માટી બગીચામાં.
માટી ખાવા
માટી જ નહીં ચોય બગીચામાં ચોય ઘાસ ખાશે.
એટલે આવા મૂકી ખાઈ લેવો. હવે આપકા ભરો ક્યાં જાય હુઈ ગયા
<laughs> ઘાસ ઘાસ ખાશે. હવ
તાન.
લઈ જઈએ હેન. તું તૈયાર રોધી દે પછી જઈએ હેન.
સાચું જ લઈ જાઓ.
હા ચૂકલો જ ને લે. તો આઠ વાગ્યા હ તો એ હજુ મમ્મી તો ઘઉં જ સાફ કર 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 હ. પત્યું નહીં,
બપોર સાત હોય એટલે.
બપોર હુઈ જાય છે. કલાક કરીને બપોર હુઈ જાય. તો બધા ટીવી જો ખાવાનું નહીં. હમણાં પકોડીઓ ખાધી ભાઈ
ઓ નહીં, બે પકોડી
એટલે જ બેસતો નહીં તા નહીં.
બે પકોડી ખાધી હાલ.
બા ખાવું નહીં? દૂધ ઊનું કરવાનું કહું કહી દઉં ને. ડુંગળી સેવનું શાક આજ બરાબર તૈયાર થઈ ગયું હો. બધો ખાવા બેઠો બાન દાદા. બા લાવું ભાઈ દૂધ ભાઈ. હવે અમે બેસી જઈએ. રતું ખાવાનું નહીં, ખાઈ લ્યો હેડો. તરબૂચ નો પકોડી, તરબૂચ નો પકોડી લે હેડો. ખાવું નહીં તો હેડો તાન.
પછી બોલાવતા.
હા ઉપરથી બોલાવતા જા. જયવીર તો ઊંઘીએ જ્યો. મમ્મી લે હેડો.
મમ્મી તો હવાની કરું છે બે એમ કે
હા, હું આ પૂરું કોથળું કરીને બે એ પણ એ કરી.
હા
આ પૂરું કરે આ કોથળું.
હા બરાબર. હા થોડુંક જ છે,
વેલા મને દવાઈ ને એટલે
કશું વાંધો નહીં. આ જો
થોડા દરમાં અધૂરું રહેતું કોથળું નહીં ભરવાના પત્તા સારું તો કરવું જ પડે.
હમ તો
હજુ તો મોમેન્ટ ઘેર કરવા જાય છે.
<laughs> લે હેડો. આ તો કપડો પડ્યો હજુ
હું કપડો વાળો.
નથી વારવા તારે. પકોડી નથી ખાવાની બકા, ખાઈ લે.
પકોડી ખાધી એનો નહીં, હું પાણી બહુ પી જઈ હતા એટલે
વાંધો નહીં, ઉલટી થશે જ ને, ખાઈ લે.
નહીં ખાવાતું.
ટાઈમ વાનું દસ વાગે ખાવાની ટેવ ભરી ઊભી થઈ જાય,
પણ હું કાયમી ખાવું ટાઈમ કરું હું ચાલુ ખાતી.
ઊભી થાય.
દિવસથી એવું જ કરે.
ઊભી થા, ઊભી થઈ જા,
હું ઓર્ડર નહીં ખાઉં,
ઊભી થઈ જા.
હું ઓર્ડર નહીં ખાઉં. નહીં માગે તો કહેજો ખાવાનું.
નાસ્તા કરી કરીને ધરાવવાનું. ઊભી થઈ જા તું.
પણ પાણી બહુ પી જાય હું આ વળી
દરવાજો બે મય કઈ ખોલતો નહીં, આજ ભૂખી રાખવાનું.
તે હું ચાલો મોડે ખાવાનું. આ વળી
આ હમણાં પેન બધો વાહન કહી રહ્યા ને એટલે તું ખાવા ઉતરે.
કાલે એવું કર્યું તું, છેલ્લે દસ અગિયાર વાગે બી આવ્યો તો.
કાલ ચમી ખાધું હ?
એ જુઠ્ઠું તો કેટલું બોલે.
કાલ કાલ જો ખાધું તમારે યાદ કરો.
રાતે કોણ ખાવા બેહ્યું તું પમદાર ધોઈ
પમદારે પમદારે
આ બાદ તો બધો બેઠો ખાવા. પપ્પાની હમણાં ગલ્લહી આવે તાણ ખાશે
ના આવતા જાય.
નહીં આશીષ? બાપા મોઢા ખાશે નહીં? આ બાદ તો ઘઉં ચાલુ થઈ ગયા ભરાવાના. ઢોળતો નહીં, આ રમત કરે હતી.
રમત નહીં કરતો, અમે ઘઉં ભરીએ નહીં.
આ હેરો આ હેરો ચાનો સાફ કરેલા હા ની મર રમ હાથ કાલી ઢોળતો નહીં. મમ્મી પતી ગયું તે પપ્પા આયા હોટલે ખાઈ લ્યો.
બહુ આટલા વેમ
હા
કીધું ઈવન પિતારીયા ખાવાનું
આશીષ, આશીષ, તું આ સાઈડથી પકડ, હું આ સાઈડથી પકડ.
બનાવો બનાવો.
આશીષ, તું આ સાઈડથી પકડ.
બા દવા પીધી? હા
ઓમ ઓમ ઓય પકડ.
દવા પી લીધી બાઈ. બસ તો પપ્પાની ખાય. હ તમારે દવા લાવવાની નહીં? તાવ આવ્યો તો લાયા નથી લાયા પપ્પા દવા. બાજુ તો વાસણ ધોવાય છે. હે ખાવાનું હ કોણ?
આજે ખાવાનું મમ્મી
મમ્મી એકલી જ બાકી, પપ્પાને ખીસું બેસા હ.
પપ્પા.
હમ
હા.
ધોઈ કાઢો પછી ધાબુ ધોવું હ ઉપર. તો બાદ તો મમ્મી હાલ નવરીથી હારા નવે ઘઉં સાફ કરી.
હા નો છે.
પોણા દસ થવા આયા, નવ ચાલી થઈ.
ખાધું તમે? હું એકલી જ પાછળ કરી.
ત્યાં બે કટ્ટો સાફ કર્યો ખાલી.
હું તો હે ને તો મારે અઘરે જે કામ કરવું હોય ને રાતે કરું, શ્યાલ ના મેલું એ કામ કરવાની.
હા બરાબર બરાબર. આ બાદ તો કપડો વાળા તાન
મજૂરી લઈને બેઠી હોય ને તો કરે હું ના.
ઊંઘ્યું? જય માતાજી, ગુડ નાઇટ. હો, લઈ જાઉં હો. જય વીરે હોઈ ગયો. તો હવે ધાબા ઉપર આવ્યા છીએ અમે તો. હજુ સાફ સફાઈ કરવાની હ બધી. આખું ધાબુ જ ધોઈ કાઢું અને આયરો પડશે હો.
નહીં પડે, એ તો સ્પાઈડરમેન હ.
આ બધું સાફ કરવાનું હ.
મને બીક તો લાગે હો.
બીક તો લાગે સોની મોની નેચી ઉતર. આ બધું આ નેચરનું ભંગાર ઉપર મેલ દઈએ વ્યવસ્થિત, જીમ માપસર આવે નહીં, બરાબર?
હવ, એમ તો કહું તને. હવ, એટલે નેચે અહીંયા ચોખ્ખું રહે ને તો આપણે
તાન
પણ મિતુલભાઈ,
ઊંઘવું હોય તો ઊંઘ તો ફાવે.
હમ
મને તો પણ નમવાની મજા આવે.
રમવાની મજા આવે. બધું તમે સાફ કરી દો પછી મજા આવશે રમવાની. આ જો
અને અમે પછી મહિના પછી ચોમાસું આવશે, પછી ચોમાસામાં બધું કેવું થાય નેચે.
આ માટી જેવી. હમ
અને આ પડી પાઈ.
પાઇપ ને તાન લેણો સાફ કરી દઈએ પેલા. આ બાદ તો બધું સાફ કરી નાખ્યું, ધાબુ ધોઈ કાઢ્યું કમ્પ્લીટ. આ માસીને બધું મેલે હ.
જતું રહેવાનું.
ઊંઘતો નહીં આ બે જણો હજુ. જયવીર તો એને અહીંયા જ હોઈ ગયો. બે સાઈડ કમ્પ્લીટ સાફ કરી દીધું ધાબુ આ બાજુને બધે. તો હવે ઊંઘવાનું કરીએ. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.